ત્રણ પુત્રીના જન્મ થતાં સાસરિયાઓ દ્વારા અપાતા ત્રાસથી કંટાળી પરિણીતાએ જીવન ટૂંકાવ્યું. gandhidham શહેરના સુંદરપુરી વિસ્તારમાં પરિણીતાએ કરેલા આપઘાતના કેસમાં પતિ અને સાસુ સામે ફરિયાદ દર્જ કરાઈ છે. પોલીસના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો અનુસાર શહેરના સુંદરપુરીમાં જાસ્મીન ઇકબાલ ઘાંચીએ ગળે ફાંસો ખાઈને જીવાદોરી ટૂંકાવી હતી. આ મામલે મૃતકના ભાઈ દિનેશ ઇલિયાસભાઈ ઘાંચીએ આરોપી પતિ ઇકબાલ અલ્લારખા ઘાંચી અને જેનાબેન અલ્લારખા ઘાંચી સામે એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. હતભાગી પરિણીતાએ ત્રણ પુત્રને જન્મ આપ્યો હતો. તેણી ગર્ભવતી હતી. ત્રણ પુત્રીના જન્મ થયા સાસરિયાઓએ પુત્ર જોશે તેમ કહી સતત શારીરિક, માનસિક ત્રાસ આપતા હતા. આ મામલે હતભાગીએ તેણીના પરિવારજનોને જાણ કરી હતી, ત્યારે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.